પવિત્ર શ્રાવણ માસ દરમિયાન મહુવા શહેરના હૃદય સમાન એવા શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે વિશેષ આયોજન થઈ રહ્યા છે, જેમાં ઉજ્જૈનની તર્જ પર શિવ શૃંગારનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ઉજ્જૈનથી પધારેલા ખાસ શિવ શૃંગારકારો શ્રી ખીમનાથ મહાદેવને શિવ શૃંગાર કરી રહ્યા છે. તો ચાલો મહુવાવાસીઓ, આપણે પણ મહાકાલ ભગવાનના દર્શન શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે કરી અને ધન્યતા અનુભવીએ. પવિત્ર શ્રાવણ માસની શુભ શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિરે ઉજ્જૈની તર્જ પર શિવના વિશેષ શૃંગાર સાથે ભવ્યાતિ ભવ્ય મહાઆરતી યોજાઈ હતી. ત્યારે આ મહાઆરતીમાં દીપમાળાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું અને આ દીપમાળાના નિમિત્ત માત્ર મનોરથી શ્રી મહુવા શરાફ સોની બજાર એસોસિએશન રહ્યા હતા. મહુવાવાસીઓ માટે આ પવિત્ર શ્રાવણ માસ વિશેષ છે, કારણ કે મહુવાના ઐતિહાસિક અને લોકોના હૃદયમાં જેમનું સ્થાન છે તેવા શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે હરરોજ ઉજ્જૈની તર્જ પર, એટલે કે ઉજ્જૈનમાં મહાકાળને જે શૃંગાર થાય છે તેવી જ રીતે આબેહૂબ અને તે જ વિશિષ્ટ શૃંગારકારો મહુવાના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવનો વિશેષ શૃંગાર કરી રહ્યા છે. એટલે ઉજ્જૈનના મહાકાળના દર્શનનો લાભ મહુવાના શ્રી ખીમનાથ મહાદેવના મંદિરે મળી રહ્યો છે. આજની ભવ્ય મહાઆરતીમાં દીપમાળા વિશેષ રહી હતી, જેમાં નિમિત્ત માત્ર મનોરથી શ્રી મહુવા શરાફ સોની બજાર એસોસિએશન રહ્યા હતા. તેમના પ્રમુખ શ્રી ચેતનભાઈ સાગર સહિતના તમામ સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પૂજ્ય ભગત બાપુ દ્વારા તમામ સભ્યોનું શિવની સમક્ષ સન્માન કરવામાં આવ્યું હતું. તો આજની મહાઆરતી, મનોરથી અને શિવ શૃંગાર વિશે પૂજ્ય ભગત બાપુ શું કહે છે તે જોઈએ.
અમારા ઉજ્જૈનથી આવેલા સૌ એ શૃંગાર રસને જાણે ભરપૂર રીતે બનાવી રહ્યા છે. 24 કલાકની મહેનત થાય ત્યારે એક દર્શન તમને પ્રસ્તુત થાય છે. એટલે આ દર્શનનો મોટો મહિમા છે. ગુજરાતની અંદર પહેલો વહેલો અખતરો કર્યો છે કે આવા દર્શન તમને લગભગ ગુજરાતમાં કોઈ મંદિરોની અંદર નથી થઈ શકતા. અને એમાંય તે ગુજરાતમાં આ લોકો આવ્યા છે, પણ એ બે બે દિવસ માટે, ત્રણ ત્રણ દિવસ માટે આવ્યા છે, 30 દિવસ માટે નથી આવ્યા. પણ ખેમનાથની કૃપા એ છે કે મહુવાના દાતાઓએ 30 દિવસ માટે વધાવી લીધા છે.
અત્યારે મારી પાસે તો આમ પેન્ડિંગમાં નામ પડ્યા છે, બાપુ અમારો વારો, અમારો વારો, પણ હવે આવે એવું જ નથી. આમાં 30 જ દર્શન છે, એટલે 30 જ બધું થઈ રહ્યું છે. હજી તો એમ કહેવાય ને ટ્રેલર છે, હજી તો પિક્ચર બાકી છે. બધા હોની બજાર રાખવા અહીંયા આવ્યો છે આજે. અમારે શરાફ સોની એસોસિએશન દ્વારા આજની દીપમાળ અને શૃંગાર રાખવામાં આવ્યો છે. આજનો શૃંગાર અને દીપમાળ તમારા તરફથી જ રાખવામાં આવ્યું છે, એટલે આપ સૌ ભાગશાળી છો. ખીમનાથ દાદો આપણો ગામનો આરાધ્ય દેવ છે, ગ્રામ્ય દેવતા છે. જ્યારે યજ્ઞ શરૂ થાય ત્યારે બ્રાહ્મણો આહુતિ આપે ને પહેલી એ ખીમનાથની જ આપે છે. એટલે ખીમનાથ દાદો આપણો આખા ગામનો આરાધ્ય દેવ છે, શ્રદ્ધાનો દેવ. અને હું તો ઘણીવાર કહું કે કોઈ પણ ગામમાં પ્રવેશ કરો ને મારા કોઈના બંગલો જોવા ન જાય, એનું મંદિર જોવાય. અને મંદિર એ આપણી આબરૂ છે, મંદિર આપણું ગૌરવ છે. તો આજે ખેમનાથ મંદિર એટલું આપણું ગૌરવશાળી મંદિર છે કે અત્યારે દેશ વિદેશોની અંદર લાઈવ લોકો જોઈ રહ્યા છે અને દાદાના દર્શન માટે તલપા પડે છે. પણ બધા ખરીદી શકે એવી ખેમનાથ દાદાને પ્રાર્થના કરું છું સાહેબ, ખૂબ લોકો કમાય અને ખૂબ હોનાની ખરીદી કરે અને ખૂબ વેપાર ધંધા ઉદ્યોગ તમારા ચાલે એવી દાદાને હું પ્રાર્થના કરું. કારણ કે કુવામાં છે તો જ અવેડામાં આવશે. એટલે અમારું બધું એવું છે કે તમે બધા મારા દાતા છો, પરિવાર છો. વચ્ચે મંદિરનો જીર્ણોદ્ધાર હતો તો ત્યારે તે તમારી ફૂલની પાંખડી ખેમનાથમાં પહોંચેલી છે.
બાપુ કી જય, હનુમાન દાસ મહારાજ કી જય, સબ સંતન કો જય જય સીતારામ, જય સીતારામ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી જય.